એક જોક્સ હરામ જો બાપુજીને મારો ગમતો હોય તો કહી દો ને
Rupala Saheb, હું એને એમ કહું કે જો હું તારા વખાણ માંડું ને કરવા તો તું અહીંયા નહીં ઊભો રહી જઈશ.
હા, વાહ,
કે બાપુજી આજે છેલ્લી વાર તમે મારો ચાન્સ, તમે કોઈને રેફરન્સ હવે જિંદગીમાં મારો આપતા નહીં.
ક્યા બાત હે,
હવે પછી તમે ગામમાં જો તમને એમ ન કહેવામાં આવે ને કે વિષ્ણુભાઈ એક ડેટ લઈ દો સાંઈ રામદેવ, એવું નામ ન બોલાવું ને તો
જય હો, જય હો,
તરસિયા જીવને મારે તો ધરપત આપવી પડશે.
વાહ,
તરસિયા
તરસિયા આ જીવને મારે તો ધરપત આપવી પડશે.
મારે
હું જાણું છું મને આ ઝાંઝવાના નીર ખેંચે છે.
હા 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 હા
ક્યા બાત હે, ક્યા બાત,
મોટા ભાગનો આ લોકસંગીતમાં સાધના થોડી કરી લે ને તરત જ દાઢી વધારી, કાળી શાલ નાખી, કડું પહેરીને આવી જ જાય છે, આવી જ જાય.
જય હો, જય હો.
વાયરલ થવાની ઉતાવળ છે. જપલે હરી કા નામ મનવા, જપલે હરી કા નામ.